ભાઈ છે ને અમારે જયરાજભાઈ ને વહુ આવવાના છે ને એટલે ફૂલડા ને એવું આ કરવા મળી ગયા છે, કુંડાળા ને એવું નીકળી ગયા છે ને ઘરેથી ને, એટલે જો અમારે દયાબેન ને હેતુબેન બે અને એવું છે. બધાને જય માતાજીને. જો આજે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને આજે અમારી બેન જાન આવે છે અને સુરજ દાદા જો આઠ ઠેઠ પોગી ગયા છે અને એવું છે. અને જો અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ સવારના વહેલા અને બીજા બધા પણ તૈયાર થઈ ગયા છે અને પાછળ માંડવાની એવું હતું નખાઈ ગયું છે અને બધા તૈયાર થઈ ગયા છે. અને તીર્થુન પપ્પાની આવી ગયા છે એટલે તીર્થુની રાખે છે. અમારે બે બહેનોના લગ્ન છે એટલે બે માંડવા મસ્ત મજા નખાઈ ગયા છે. જો અને આ બધા બીજા બધા ફોટા પાડવાનું ને એવું કામ કરે છે ને આપણે ફોટા ને એવું પાડવાનું છે. આ બેન પણ તૈયાર થઈ ગયા છે અને બીજા બધા આમ તૈયાર થાય છે અને એવું છે. જો અમારા બે બહેનોના લગ્ન છે અને આ બેન મોટા છે ને નાના છે ને આવું કંઈક તો માથું વળ્યું છે હાથે ફૂલડા લઈને જો મસ્તિકાનું અને એવું બધું છે. ને આ બધા થોડાક આવી ગયા હોય એ બધા બેઠા છે અને આપણે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ આજ. અને આપણે છે ને હવે ફોટા પાડવાનું કામ કરવાનું છે અને પછી બધા વિડીયોમાં જોડાઈ લેજો. તો જો આજ હું આખો દિવસ વિડીયો બનાવીશ. ભાઈ છે ને અમારે જયરાજભાઈ ને વહુ આવવાના છે ને એટલે ફૂલડા ને એવું આ કરવા મળી ગયા છે, કુંડાળા ને એવું નીકળી ગયા છે ને ઘરેથી ને એટલે જો અમારે દયાબેન ને હેતુબેન બે અને એવું છે. ભાઈ મારા ભાઈ બી આવવાના છે એટલે આવું કાંક કરવાયું છે. જો અહીંથી મસ્ત મજાનું બહુ લાંબી કેડી નહીં કરી, થોડી કેટલી કાંઈક કેડી કરી છે ને અહીં અમારા દાદાને એને ગોખલે અને એવું છે ને એનાથી નીકળી ગયા છે એટલે ભોગે પછી હાલો આપણે વિડીયો બનાવીશું. અને અત્યારે જો આવું ફૂલ ને એવું અહીં કરવાયું છે. ભાઈ અમારા ભાઈ બી જ આવ્યા નથી એટલે અમારા ભાઈને તૈયાર કરવાનું શરૂ થઈ ગયું છે ને એની બેનું જો શણગાર કરવા મળી ગયું છે એના ભાઈને. અને એક તો એની બેને ઓલું કરે છે હેઠું અને અમારે જો બે બેન ભાઈ આમ જો અને વર્ષાબેન તો હાર પહેરાવે ને અમારા હેતલબેન તો અત્યારે આવ્યા છે ને સાંડલા ને એવું કરે છે, એને કોઈ તમે જોયા નહીં હોય. અને અમારા દિયાબેન તો ફૂલડા ભાઈ આવ્યા છે અમારા દિયાબેનને જો અને એવું છે. અને બીજા છે ને ઘરમાં ફોટા પાડવાવાળા આવી ગયા છે એટલે બે બેનો ફોટા પાડે છે અને એવું છે. અને આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ જશે ને આપણે વિડીયો બનાવીશું. ને જો અમારે હેતુબેન સોખા હોત ને કે છોડ દો. પછી મારા ભાઈ બી આવી ગયા છે ને બધી તૈયારી થઈ ગઈ છે ને બધા જો ફૂલડા ને એવું લઈને ઊભા રહી ગયા છે ફરતા ફરતા અને એવું છે. અને જો એ આવી ગયા છે મહેમાન એટલે અને મારા બા થાળી ને એવું લઈ લીધું છે અને આપણે પણ ઊભા રહી ગયા છે ફૂલડા વેરવા. પણ આપણે ફૂલડા વેરવા વિડીયોમાં આવી ન આવી પણ આ બીજા બધાને આપણે ઉતારશું. ભાઈ એમ અમારા ભાઈ બેન હામાં જ આવી છે, અમારા ભાઈ ને બધા ઉપડી ગયા છે. જો એવું છે ને એ ઝાંપે આવી ગયા છે એટલે.
બાઈન ઈ બાઈન.
સિંધિયો સિંધો.
રેકડી.
કોને દેખાડે? બાને દેખાડે તમને.
બાઈ એને લોટી પાડવાની ભાઈ ક્યાં ગયા હોય? એને ભાઈ હારે છે. ઓલી ઓલી સાઈડ ના પગે હોય.
જમણે પગે પાડજો.
બેન પાડ
પાડ.
આગળ પેલા બે પગ તાહડા મેક દે પછી.
બે બે મૂકી દો હળવળ.
<laughs> માથે ઉઠાડ દે, માથે ઉઠાડ દે.
હા, એમ મૂકજો બસ.
પછી પગે લાગી લો.
ક્યાં પગ્યો? હા, તો સારું. હાલ આઈના નતું નતા. આ ગીરામ ઘડીક વિડીયો હરખો તારો યુટ્યુબર છે.
અમને લઈ લેજે આરે. આયા આયા આયા, માસી વિડીયો ઉતારે.
એને મામીને પૈસા લાવો, છૂટા કરો આમ આમ. સંદીપ. સુંદડી ભાઈ આમ ગઈ.
આ રે અહીંયા કણે સુંદર.
માથે પડી છે.
હા, હાથમાં રાખ, કપાળે બે હા.
હા, એમ રાખીને ખડી.
એમ રાખ.
કા?
સાંડલા પેલા કરી દીધા એટલે આવી
એ તો ભાઈ તમે આવી ગયા તમને.
ઓલી પાસે લઈ
રહ્યો, લાવો બહુ પાછા.
આને દ્યો
આ 1, 2, 3, 4, 5.
એ વધુ નહીં લઈ દાદા. પણ મારા ભાગમાં નો આયા ને તાર થોડાક ઓછા ભલા આવતા. મેં ના બસ નહીં કીધું બેન હોજરે ને નથી. આ દીધા એને આને તાર કોને દેવા? મેં મારી હાટું લીધા આમ રે. એન પપ્પાને દઈ દે. સંદીપ જોજે બધા આવે છે ને એવડે એના દેવા જઈ.
બધા આવી ગયા.
લલ્લુ જા.
હા, તારા દેવા છે.
હાલે. આ ફોટા પાડે.
બસ ભાઈ.
સંદીપ લે.
હમ.
ભાઈ જાન આવી ગઈ છે ને બધા જાની અને અમે દુખણા દેવા આવી ગયા છીએ અત્યારે.
એમાં બેહવાનું હોય અહીંયા.
તો લોન કરીને એટલે રોકડા દઈ દો, ભાગી જાય.
મારા તો સમ દેખાય, તમારે આગળ આવવું જોઈએ ને. આ બાજુ બે.